હેલો મિત્રો, મારી આ યુટ્યુબ ચેનલમાં આપ સર્વનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે ધોરણ બે અધ્યયન સંપુટ ગણિત અને એકમ ચાર છે પડછાયાની વાર્તા, એનું આજે આપણે સંપૂર્ણ સોલ્યુશન જોવાના છીએ. અહીંયા પ્રવૃત્તિ આપેલી છે, ચાલો જોડીએ, વ્યક્તિગત કાર્ય કરવાનું છે. અહીંયા પડછાયા આપેલા છે, પડછાયા સાથે જોડવાનો છે વસ્તુને. અહીં હાથના પંજાનું ચિત્ર દોરી અને મહેંદીના આકારોથી મહેંદીનું ચિત્ર દોરવાનું છે. અહીં છે આકારોનો પરિચય. અહીં ચાલો કિનારીનું રેખાંકન કરીએ. આ રીતે એનું રેખાંકન થશે. હવે રેખાં રેખાંકન પછી તમને જે આકાર મળે છે તે નીચેના બોક્સમાં દોરવાનો છે. તો આ રીતે દોર્યા છે. અહીંયા રમત રમવાની છે. અહીં નકુલ અને તેના મિત્રો ચિત્રમાં રંગ પૂરે છે. તમે પણ ચિત્રમાં રંગપૂર્ણી કરો. તો આ રીતે ત્રિકોણમાં લાલ રંગ પૂરવાનો છે, લંબચોરસમાં પીળો રંગ, વર્તુળમાં લીલો રંગ અને ચોરસમાં વાદળી રંગ પૂરવાનો છે. આ રીતનું આ રીતનું ચિત્ર દેખાશે. અહીં ત્રિકોણ, ચોરસ, લંબચોરસ અને વર્તુળનો ઉપયોગ કરીને એક ઢીંગલી બનાવવાની છે. પછી ઢીંગલી બનાવવા માટે કેટલા ચોરસનો ઉપયોગ કર્યો, કેટલા ત્રિકોણનો ઉપયોગ કર્યો, લંબચોરસનો, કેટલા વર્તુળનો, એ ગણી ગણીને અહીં લખવાનું છે. અહીંયા મીનાનું ચિત્ર છે. તો મીનાએ ચિત્ર દોર્યું છે, એના પરથી અહીં જુઓ અને ગણો. એટલે ત્રિકોણ કેટલા છે, ચોરસ કેટલા છે, લંબચોરસ અને વર્તુળ કેટલા છે તે ગણી ગણીને આ બોક્સમાં લખવાનું છે. આ આકૃતિઓ નીચે એવી વસ્તુઓના નામ લખો કે જેમનું રેખાંકન જે તે આકૃતિ જેવું થાય.
અહીં ચહેરા પર જુદા જુદા આકારો દોરવાના છે. અહીં ખૂણો પકડોની રમત રમવાની છે અને આ પ્રશ્નોના પ્રશ્નોની ચર્ચા કરવાની છે અને તે શું જવાબ આપે બાળકો તેની પણ ચર્ચા કરવાની છે. વિચારો અને કહો. ચાલો કાગળની પ્રવૃત્તિ કરીએ. પછી અહીં પેટર્ન આપેલી છે, અલગ અલગ આકારની ધરાવતી આ વસ્તુની છાપ પાડો. દાખલા તરીકે બોટલનું ઢાંકણું, રબર, સિક્કા, પેન્સિલ વગેરે વગેરે. બ દિવાસળીની મદદથી જુદી જુદી પેટર્ન બનાવો. આ દિવાસળીઓ છે તેના અત્યારે અહીંયા જુદી જુદી પેટર્ન બનાવવાની છે. પછી આ પાંદડાની અલગ અલગ પેટર્ન બનાવી છે. પછી અહીં આ પેટર્ન આપી છે તેને આપણે આગળ વધારવાની છે. આઠ નંબરની પેટર્ન છે, આ નવ નંબરની પેટર્ન છે, આ દસ નંબરની, આ અગિયાર નંબરની પેટર્ન છે, પછી આ બાર નંબરની પેટર્ન છે, પછી આ તેર નંબરની પેટર્ન છે, આ ચૌદ નંબરની પેટર્ન છે. નીચેની સંખ્યા નીચેની સંખ્યા પેટર્ન આગળ વધારો. અહીં સંખ્યા પેટર્ન છે. આ એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર, એટલે એકથી બાર સુધીની પેટર્ન આપેલી છે. તો મિત્રો, તમને આ એક એકમનો વીડિયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ ચોક્કસથી કરજો અને જેને જરૂર હોય તેને શેર પણ કરજો. Bye bye.